શ્રાવણ માસને દેવોના દેવ મહાદેવ ભગવાન શિવનો મહિનો ગણવામાં આવે છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની વિશેષ રૂપે પૂજા કરવામાં આવે છે. એમાંય તે શ્રાવણ માસના સોમવારનું વિશિષ્ટ મહત્વ છે. એક નગરમાં એક શાહુકાર રહેતો હતો. એના ઘેર ધન દોલતની કોઈ કમી નહોતી, પણ એના ઘેર શેર માટીની ખોટ હતી. પોતાના ઘેર સંતાનની પ્રાપ્તિ થાય એટલા માટે એ ભગવાન શિવના સોમવારનું વ્રત કરતા હતા. પૂરી શ્રદ્ધાથી શિવ મંદિરે જઈ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરતા. તેમની ભક્તિ જોઈને માતા પાર્વતી પ્રસન્ન થયા અને ભગવાન શિવને કહે કે હે દેવ, આ ભક્તની મનોકામના પૂર્ણ કરો. માતા પાર્વતીની વાત સાંભળી ભગવાન શિવે કહ્યું કે હે દેવી, આ સંસારમાં દરેક પ્રાણીને એના કર્મો અનુસાર ફળ મળે છે અને જેના ભાગ્યમાં જે હોય એને એ ભોગવવું પડે છે. પરંતુ માતા પાર્વતીએ શાહુકારની ભક્તિનું માન રાખવા અને એની મનોકામના પૂર્ણ કરવાની ઈચ્છા પ્રગટ કરી. માતા પાર્વતીના આગ્રહથી ભગવાન શિવજીએ શાહુકારને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું અને કહ્યું કે એ બાળકનું આયુષ્ય કેવળ બાર વર્ષનું જ હશે. માતા પાર્વતી અને ભગવાન શિવની વાતચીત શાહુકાર સાંભળી રહ્યા હતા. એણે તો ભક્તિભાવપૂર્વક શિવજીની પૂજા ભક્તિ ચાલુ જ રાખી. સમય જતાં શાહુકારના ઘેર એક પુત્ર રત્નનો જન્મ થયો. જ્યારે એ બાળકની ઉંમર અગિયાર વર્ષની થઈ તો એને ભણવા માટે કાશી વારાણસી મોકલી દીધો. શાહુકારે પુત્રના મામાને બોલાવી એને ઘણું બધું ધન આપી અને કહ્યું કે તમે આ બાળકને કાશી નગરીમાં વિદ્યા ભણવા માટે લઈ જાઓ અને માર્ગમાં યજ્ઞો કરાવતા જાઓ. જ્યાં પણ યજ્ઞ કરાવો ત્યાં બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા આપી અને એમને તૃપ્ત કરવા. બંને મામા ભાણેજ એવી રીતે યજ્ઞ કરાવતા અને બ્રાહ્મણોને દાન દક્ષિણા આપતા આપતા કાશી તરફ ચાલતા થયા. રસ્તામાં એક નગરમાં એક રાજાની કન્યાના વિવાહ હતા, પરંતુ જે રાજકુમાર સાથે એના વિવાહ થવાના હતા એની એક આંખમાં ખોટવાળી હતી. રાજકુમારના પિતાએ પોતાના પુત્રની આંખની ખોટ કોઈ જાણી ના જાય એટલા માટે એના મનમાં વિચાર આવ્યો કે આ છોકરાને જો વરરાજો બનાવીને રાજકુમારી સાથે વિવાહ કરાવી દઉં, વિવાહ પછી એને ધન દોલત આપી અને વિદાય કરી દઈશું અને રાજકુમારીને પોતાના નગરમાં લઈ જઈશું. એ છોકરાને વરરાજાના વસ્ત્રો અને ઘરેણાં પહેરાવી રાજકુમારી સાથે વિવાહ કરાવ્યા. પણ શાહુકારનો પુત્ર ઈમાનદાર હતો. એને આ વાત ન્યાયપૂર્ણ લાગી નહીં. તેથી એણે અવસર જોઈને રાજકુમારીની ચુંદડીના છેડે લખી નાખ્યું કે તમારા વિવાહ મારી સાથે થયા છે, પરંતુ જે રાજકુમારની સાથે તમને લઈ જવામાં આવશે એની એક આંખમાં ખોટ છે. હું તો કાશી વિદ્યા પ્રાપ્ત કરવા માટે જઈ રહ્યો છું. જ્યારે રાજકુમારીએ ચુંદડી ઉપર લખેલી એ વાત જાણી તો તેણે એ વાત એના માતા પિતાને જણાવી. રાજાએ પોતાની પુત્રીને વિદાય ના આપી એટલે જાન પાછી ચાલી ગઈ. આ બાજુ શાહુકારનો પુત્ર અને તેના મામા કાશી નગરી પહોંચ્યા. ત્યાં જઈને તેમણે યજ્ઞ કર્યો. જે દિવસે પુત્રની ઉંમર બાર વર્ષની થઈ તે દિવસે યજ્ઞ કરવામાં આવ્યો. પુત્રએ તેના મામાને કહ્યું કે મામા, મારી તબિયત સારી નથી. મામાએ કહ્યું કે તું થોડીવાર અંદર જઈને સૂઈ જા. શિવજીના વરદાન મુજબ થોડી જ ક્ષણોમાં એના પ્રાણ પંખેરું ઉડી ગયા. ભાણેજનું પ્રાણ પંખેરું ઉડી જતા મામા વિલાપ કરવા લાગ્યા. સંજોગો વશાત એ જ ક્ષણે માતા પાર્વતી અને શિવજી ત્યાંથી પસાર થાય છે. માતા પાર્વતીએ ભગવાન શિવજીને કહ્યું કે હે પ્રાણનાથ, હું આનું રુદન જોઈ શકતી નથી, તમે એના કષ્ટને દૂર કરો. જ્યારે શિવજીએ મૃત બાળકની પાસે ગયા તો કહે કે આ એ જ શાહુકારનો પુત્ર છે કે જેને મેં બાર વર્ષની આયુષ્યનું વરદાન આપ્યું હતું. હવે એનું આયુષ્ય પૂરું થઈ ગયું છે. પરંતુ માતૃભાવથી ભાવ વિભોર માતા પાર્વતીએ કહ્યું કે હે મહાદેવ, તમે આ બાળકને આયુષ્ય આપવાની કૃપા કરો, નહીતર એના વિયોગમાં એના માતા પિતા પણ તડપી તડપીને મૃત્યુ પામશે. માતા પાર્વતીના આગ્રહથી ભગવાન શિવે એ બાળકને જીવનનું વરદાન આપ્યું. શિવજીની કૃપાથી બાળક સજીવન થયો. વિદ્યા ભણીને બાળક મામાની સાથે પોતાના નગર તરફ જાય છે. બંને મામા ભાણેજ ચાલતા ચાલતા એ નગરમાં પહોંચ્યા કે જ્યાં એના વિવાહ થયા હતા. એ નગરમાં પણ યજ્ઞનું આયોજન કર્યું. એ શાહુકારના પુત્રને પેલી કન્યાના પિતા ઓળખી ગયા અને રાજમહેલમાં એની આગતા સ્વાગતા કરી પોતાની પુત્રીને એની સાથે વિદાય આપી. આ બાજુ ભૂખ્યા તરસ્યા રહીને શાહુકાર અને તેની ધર્મપત્ની પોતાના પુત્રની વાટ જુએ છે. તેમણે પ્રણ લીધું હતું કે કદાચ એને પોતાના પુત્રના મૃત્યુના સમાચાર મળે તો તેઓ પણ પ્રાણ છોડી દેશે. પણ પોતાના પુત્રને જીવતો પાછો આવેલો જોઈને એ પ્રસન્ન થાય છે. અને એ જ રાત્રે ભગવાન શિવ એ વેપારીના સ્વપ્નમાં આવીને કહે છે કે હે શેઠ, કે હું તમારા સોમવારનું વ્રત કરવાથી અને સોમવારની કથા સાંભળવાથી પ્રસન્ન થઈને તારા પુત્રને લાંબુ આયુષ આપું છું. જે કોઈ સોમવારની વ્રત કથા કરે છે અથવા કથા સાંભળે છે એના બધા દુઃખ દૂર થાય છે અને બધી મનોકામના ભગવાન શિવ પૂર્ણ કરે છે. શ્રાવણ માસના સોમવારના વ્રતની પૂજા વિધિ આવી રીતે છે. ભગવાન દ્વાદશ જ્યોતિર્લિંગને વંદન કરી સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈના મહાકાલ મોકાર મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશ્વમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ કુસ્મેશમ ચ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નરઃ સપ્ત જન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. સોમવારના દિવસે ભગવાન શિવને ગાયના દૂધનો અભિષેક કરવો, એનાથી તન, મન અને ધનની બધી સમસ્યાઓ દૂર થાય છે. અને ભગવાન શિવની આરતી કરી પોતાની મનોકામના પૂર્ણ કરવાની ખરા હૃદયથી પ્રાર્થના કરવી. ભગવાન ભોળાનાથ એક લોટી જળથી પણ પ્રસન્ન થાય છે. ભગવાન શિવના મંદિરે જઈ શિવલિંગ પર મધનો અભિષેક કરવાથી આજીવિકા, નોકરી અને ધંધાની બધી સમસ્યાઓ દૂર થાય છે. ભગવાન ભોળાનાથને યથાશક્તિ અક્ષત, ફૂલ, નૈવેદ્ય અર્પણ કરીને અર્પણ કરેલું દૂધ અને મધનું ચરણામૃત લઈને માથે ચંદન લગાવી પોતાની મનોકામના પૂર્ણ કરવાની પ્રાર્થના કરવી અને મન, વચન અને કર્મથી પવિત્ર રહેવું.